છો બધા મજામાં છો? તો મિત્રો, વાગી રહ્યા છે સાંજના 7 અને હું આવી ગયો છું હાઈવે ઉપર, ચાલતો પકડીને જાઉં રહું. જો મિત્રો, બાજુમાં પાણી પડ્યું છે. જો રોડ ક્લિયર તમને દેખાય રહ્યો છે. જો પાણી વચ્ચે છકડો આવી રહ્યો છે, તમને દેખાય છે. ઓકે મિત્રો, જો આ છકડો આવી રહ્યો, છકડાનો અવાજ સંભળાય છે. છકડો જઈ રહ્યો જો પાણી વચ્ચે. ચલો મિત્રો, હું પાણી વચ્ચે જાઉં છું, તમને બતાવું કે કેવી રીતના પાણી જોવા મળશે. જુઓ મિત્રો, જુઓ મિત્રો કે પાણી કેવી રીતના જોવા મળે છે. જુઓ પાણી કેવું પડ્યું છે. જુઓ મિત્રો, અંદર ચકલા પણ બેઠા છે. જુઓ પાણી, જુઓ મિત્રો પાણી, વાહ ભાઈ વાહ. પાણીના ચારા કરેલા છે, એમ તળાવ હોય ને એ ટાઈપનું મિત્રો પાણી છે. અને પાણીના વચ્ચે આ રસ્તો સીધો છે. જો હજી એથી મારે 5 કિલોમીટર દૂર એ પેદલ જવાનું છે મિત્રો. જગ્યા સારી છે, થોડો વર્કઆઉટ થઈ જાય ને. જો મિત્રો, સાંજના વાગી રહ્યા છે 7. બધું પાણી જો મિત્રો, જો સામે હાઈવે છે, ગમ તમ કાર ટ્રકો જાય છે, હાઈવે રસ્તો જાય છે. જો વાહ ભાઈ વાહ, પાણીને જો પેલા ઢગલા, વ્હાઈટ ઢગલા દેખાય તમને મિત્રો? જો વ્હાઈટ ઢગલા, વ્હાઈટ ઢગલા ઉપર તમને બતાવું છું કે વ્હાઈટ ઢગલા કેવા દેખાય છે મિત્રો. જો વ્હાઈટ ઢગલા મિત્રો, અને કેવા ચારામાં પાણી ભરેલું છે. તમને બંને ચારે કોર પાણી પાણીને વચ્ચે હું છું મિત્રો. જો આગળ ઢગલા પડ્યા છે, હું જઈ રહ્યો છું. ઓકે મિત્રો, હવે હું થાકી ગયો છું, હવે વિડીયો બનાવવાનો મૂકી દઉં રહ્યો છું મિત્રો. અને હવે વિડીયો આપણો થાય છે પૂરો. વિડીયો શેર કરજો. ઓકે, જુઓ.